નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, યુવાનો, ભાઈઓ, બહેનો, સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અંગ્રેજી ભાષામાં વપરાતા, રોજબરોજ આપણને જોવા મળતા રાઇમિંગ વર્ડ્સ. રાઇમિંગ વર્ડ્સ એટલે શું? તો રાઇમિંગ વર્ડ્સ એટલે સમાન ઉચ્ચાર ધરાવતા શબ્દો. તો આપણે જોઈએ કેટલાક સમાન ઉચ્ચાર ધરાવતા શબ્દો. નંબર 1, ફાન. સામે છે એના જેવો જ ઉચ્ચાર ધરાવતો sun. Number 2, boil, soil. Number 3, free, tree. Number 4, go, so. Number 5, bold, gold. Number 6, cold, sold. Number 7, town, down. Number 8, cat, rat. Number 9, to, do. Number 10, ring, sing. Number 11, just, must. Number 12, later, better. Number 13, bat, that. Number 14, pin, sin. Number 15, cave, save. Number 16, near, dear. Number 17, here, fair. Number 18, hot, not. Number 19, light, sight. Number 20, toy, joy. તો આપણે બધાએ સમાન ઉચ્ચારવાળા શબ્દો જોયા. હવે આપણે એ દરેકના અર્થ જોઈએ. ફન એટલે આનંદ, તો સામે છે સન, એનો મતલબ થાય સૂર્ય. બોઇલ એટલે ઉકાળવું, તો સોઇલ એટલે જમીન. ફ્રી એટલે મુક્ત અને ટ્રી એટલે વૃક્ષ, ઝાડ. નંબર 4, ગો એટલે જવું અને સો એટલે તેથી, માટે, એટલું. બોલ્ડ એટલે બહાદુર, ગોલ્ડ એટલે સોનું. કોલ્ડ એટલે ઠંડુ, શરદી. સામે છે સોલ્ડ. સેલનું ભૂતકાળ છે. સેલ એટલે વેચવું, એનું ભૂતકાળનું રૂપ છે સોલ્ડ, વેચાઈ ગયું હતું. સાતમું, ટાઉન એટલે નગર, શહેર. નાનું શહેર હોય એને ટાઉન કહેવાય. તો સામે છે ડાઉન. ડાઉન એટલે નીચે. કેટ એટલે બિલાડી, સામે રેટ એટલે ઉંદર. ટુ એટલે તરફ, બે ક્રિયાપદ વચ્ચે પણ ટુ મુકાય છે. ડુ એટલે કાર્ય કરવું, વર્તમાન કાળમાં વપરાય છે ખાસ. રિંગ એટલે વગાડવું, બીજો મતલબ રિંગ એટલે વીંટી પણ થાય. સિંગ એટલે ગાવું. 11મું, જસ્ટ એટલે માત્ર અને મસ્ટ એટલે ફરજિયાત, જોઈએ. લેટર એટલે પત્ર. બેટર એટલે વધુ સારું. બેટ એટલે રમવાનું ક્રિકેટનું બેટ અને બીજો મતલબ થાય છે ચામાચીડિયું. સામે છે that. That એટલે તે, એ, પેલું, કે. ચાર મતલબ થાય છે ધેટના.
પિન એટલે ટાંકણી, સામે છે સિન એટલે પાપ. કેવ એટલે ગુફા, સામે સેવ એટલે બચાવવું. નિયર એટલે નજીક, પાસે, સામે છે ડિયર. ડિયર એટલે પ્રિયા, વાલું. 17મું છે here. Here એટલે સાંભળવું અને સામે છે ફિયર. ફિયર એટલે ડર, ભય. હોટ એટલે ગરમ, સામે છે not. Not એટલે નહીં, નથી. 19મું લાઇટ એટલે પ્રકાશ, વીજળી અને સામે છે સાઇટ. સાઇટ એટલે દ્રશ્ય. 20મું છેલ્લું છે ટોય. ટોય એટલે રમકડું અને જોય એટલે આનંદ, મજા. વિદ્યાર્થી મિત્રો,
3 મિનિટ.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી હું નવા વિડીયો મૂકું તો આપને નોટિફિકેશન મળતા રહે. Once again, thanks for watching.
ઉભા રહો, 4 મિનિટ થવા દો, પછી બંધ કરાય જવા કર દો.